અને ત્યાં એની મનમાની કરી અને એ કરવા માગતી હતી, પણ આ વિસ્તારના લોકો અને ત્યાંના સ્થાનિક આગેવાનો પણ એટલા બધા મક્કમ હતા કે અત્યારે કંપનીના સામે સખત. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે જે જાફરાબાદ તાલુકાના લોઠપુર પાસે જે લોક સુનાવણી હતી અને એમાં જે કોપર કંપની આવવાની હતી એની જે લોક સુનાવણી હતી, એમાં આઝાદીથી લઈને તે અત્યાર સુધીમાં પ્રથમ વખત એવો બન્યો કે લોક સુનાવણી અંદર લોકોને જ ધરપકડ કરવામાં આવે ને જેની સાથે જે આગેવાનો હોય એની ધરપકડમાં કરવામાં આવી. એટલે આ લોકશાહીનું હનન છે અને આ સરમુખ હત્યાશાહી છે. આ કંપનીએ જે મનમાની ચલાવી છે અને ત્યાં એની મનમાની કરી અને એ કરવા માગતી હતી, પણ આ વિસ્તારના લોકો અને ત્યાંના સ્થાનિક આગેવાનો પણ એટલા બધા મક્કમ હતા કે અત્યારે કંપનીના સામે સખત મોટા પ્રમાણમાં વિરોધ થયેલો છે એવું અમને જાણવા મળ્યું છે. અને અમને અત્યારે અગિયાર જણાને મારી સહિત મૃદિતાબેન પર્યાવરણ વિશ્લેષણ છે અને જબરજસ્ત એનું લોક સમિતિમાં નામ છે એવા બેનની અને મારી અને અગિયાર સ્થાનિક અહીંના નવ જેટલા આગેવાનો એટલે કે અગિયાર જણાની ધરપકડ આ પોલીસ દ્વારા જે સરકારને કરવામાં આવી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને તેમ છતાં જો આવનારા દિવસોમાં આવું કાંઈ પણ અમને પાછી કંપની તરફથી કે સરકાર એવી કોઈ નીતિ નિયમ અપનાવશે તો પાછા અમે પણ આ વિસ્તારના લોકોને જાગૃત કરીને પાછું અમારું આંદોલન શરૂ થશે.
રેડી.
તો તમે જોયું તે પ્રમાણે ગમે એવો કઠિન સમય હોય છતાં પણ હિંમત હારતા નથી ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા. ગમે એવો સમય હોય તોય તે લોકોને ન્યાય અપાવવા માટે તે સતત ઊભા જ તે હોય છે. તમે જોયું ને વિડીયોમાં, છતાં પણ એ ગમે એવી પરિસ્થિતિ હોય મિત્રો. તો મિત્રો છેલ્લે તમને આ વિડીયો કેવો લાગ્યો અને મિત્રો તમે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ અવશ્ય જણાવતા રહેજો, જેથી કરીને અમને વિડીયો મેકવાનો આનંદ થાય. અને તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આ વિડીયોને મિત્રો બને એટલો શેર કરજો, જેથી કરીને જે લોકો કે નામ જે વ્યક્તિ પોતાના સ્વખર્ચે મિત્રો લોકોના હિતમાં લડી રહ્યા છે તેની નોંધ લેવાય આખા ગુજરાતમાં, દેશમાં. જોકે આ આમ ન્યૂઝ મોટી મોટી ન્યૂઝ ચેનલમાં તો અને આવી રીતે તો નોંધ લેવાય જ છે, પરંતુ મિત્રો આપણે વિડીયો શેર કરો તો એ રીતે તે મિત્રો નોંધ લેવાય. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.